મોટા ભાઈ પણ ખરા છે, એમને કહ્યું હતું કે કાલે આ બધું ચેક કરીને પછી જાય. ચેક જ નથી કરવું ને પછી કહે છે કે આમાં ભૂલ હતી. મોટા ભાઈ, હા, તમને કહ્યું હતું ને કે કાલે સમયસર આવીને આ બધું ચેક કરી લેજો. હા, કાલે તો ચેક નહોતું કર્યું, આજે એમને પડ્યું હતું. હા, મેં આવીને ચેક કર્યું છે અત્યારે.
આ તું નથી બોલતો, તારી ઘરવાળી બોલતી હોય ને એવું લાગે છે.
મોટા ભાઈ, કેવી વાત કરો છો? હું શું કામ મારી ઘરવાળીની અહીંયા કોઈ વાત જ કરું? હા, ઓફિસ આપણી છે, આપણે બંને ભાઈઓ સંભાળીએ છીએ, તો મારી જવાબદારી હું નિભાવું છું, તમારી જવાબદારી તમારે નિભાવવાની હોય ને.
હા, એવી જ રીતે આ તારા ભાભી છે એની જવાબદારી એ સંભાળે છે, પછી હેતલ વહુ છે એ સંભાળે છે એની જવાબદારી. હે?
જુઓ, આજે સવાર સવારમાં પણ અમારા બંને જણા વચ્ચે આ જ પ્રકરણ ચાલ્યું હતું અને પછી જ અહીંયા ઓફિસે આવ્યો છું. કંટાળી ગયો હતો એનાથી. શું કરવું ને શું નહીં મને કંઈ સમજાતું નથી. હવે તો છે ને હા, બંનેના ઝઘડામાંથી એટલો કંટાળી ગયો છું ને કે મને એમ થાય છે કે હું છે ને ઘર છોડી દઉં, કાં તો પછી એક કામ કરીએ, આ તમે અને હું આપણે બંને ભાઈઓ નોખા થઈ જઈએ.
અરે હા,
તમે તમારી રીતે રહેજો, હું મારી રીતે રહીશ.
આ કેવી વાત કરશો તું? હા, નોખા થઈને હું આજુબાજુ વાળાને રાજી કરવાના? આ કાકાને ખબર પડશે ને તો એ પછી એમ જ માનશે કે આને હંપ નહોતો તો અત્યાર સુધી કેમ ભેગા રહ્યા છે, એને કેવું લાગે? હે?
અને આમ પણ આ બધા લોકો વાતો કરશે તો અલગ. હા, પણ સમજવી જોઈએ ને હેતલ. હેતલને તો બસ પોતાની વાત જ સાચી લાગે છે. એને ગમે રીતે સમજાવીએ, ગમે એમ એમને વાત કરીએ, પણ એને સમજવું નથી. એને તો એમ થાય છે કે હકીકતમાં છે ને આપણે આખા ઘરમાં બધા લોકો સંપી ગયા છીએ, એને એકલી પાડી દીધી છે, એના પક્ષમાં કોઈ છે જ નહીં ક્યારે. બસ.
હા, એનો એટલે સ્પેશિયલ ઓલો ડાયલોગ તો છે જ, આ ઘરમાં મારું કોઈ નથી.
હા, એ જ વાંધો છે કે આ ઘરમાં કોઈ પણ વ્યક્તિ પોતપોતાને એકબીજા માટે સમજતું જ નથી. હા, આપણે ત્રણ જણ છીએ, તમે, હું અને બા, કે જે એકબીજાના વિચાર કરીએ છીએ, એકબીજાની ચિંતા કરીએ છીએ.
હમ.
બાકી આ બંને વહુઓને તો કંઈ જ પડી નથી અને એમાં મારા ભાભીનો પણ સમાવેશ થઈ જાય છે. હા,
હા, પણ મારી વાત સાંભળ, એની પાસે પછી જ્યાં સુધી સહન શક્તિ હતી ને ત્યાં સુધી સહન કર્યું, પણ હવે પછી વધારે સહન શક્તિ ન હોય તો માણા પછી સહન ન કરી શકે.
એક કામ કરીએ, હા, સહન શક્તિ કોઈનામાં બચી જ નથી, તો પછી છે ને બંને ભાઈઓ નોખા થઈ જાય, નકર પછી બીજું પણ એક કામ કરી શકાય. હા, ઘરમાં જેને એક નોકરાણી લાવીને મૂકી દઈએ. હા, નોકરાણી આવીને ઘરનું બધું કામકાજ કરી નાખશે, પછી તો કોઈને કઈ વાંધો નથી ને. હા, ઘરનું કામકાજ પતી જશે, આ ઘરમાં કોઈને કોઈ કામ ચીંધવાનું જ નહીં રહે, કોઈ કોઈને કામ ચીંધશે જ નહીં તો ઝઘડો નહીં થાય. આ કામ મેં કર્યું હતું, આ કામ તારે કરવાનું હતું, આ કામ તું કરી નાખજે, કઈ જ લપન છપ્પન નહીં, બસ ઘરમાં શાંતિ થઈ જશે.
પણ તને જ ખબર છે ને જે આપણે આ નવું નવું ચાલુ કર્યું છે, નોકરી જ કરતા પછી પગાર દેવો પડે છે નોકરાણીને.
આપી દઈશું ને, આપણે બંને ભાગમાં જ જઈએ. મતલબ કે આપણે હજી કઈ વ્યવહાર નોખો નથી થયો, બંને ભાઈઓ બધી વસ્તુઓ સાથે જ કરીએ છીએ. તો પછી આપણે સમજી વિચારીને આપણે પગાર આપી દઈશું ને આમાંથી. હા, જે કંઈ પણ આવક આવે છે, તમે તમારા વાપરવાના લો છો, હું મારા વાપરવાના લઉં છું, પણ આપણે બંને જણાએ વાપરવામાંથી આ નોકરાણીનો ખર્ચો કાઢી નાખશું ને.
હા, એ થઈ શકે, પણ આ વાત બા માનશે?
બા પણ માનશે, એ પણ કંટાળી ગયા નહીં હોય. હા, જ્યારે હોય ત્યારે બંને વહુઓને સમજાવવાની. હા, બંનેમાંથી એક પણ માનશે તો નહીં એમની વાત, પણ એમ છતાંય એમની તો ફરજ બને છે ને કે કોઈ વાત એમને કરશે, પછી પાછા બા પણ એકબીજાની તરફદારી કરશે, બા સમજાવશે. એટલે જેને આનો એક જ ઉપાય છે કે આપણે જેને ઘરમાં નોકરાણી લાવી દઈએ અને નકર પછી જેને બંને ભાઈઓ જુદા થઈ જાય, જેથી કરીને બધા પોતપોતાનું કામ કરી જ નાખશે.
ના ના, બસ જુદું નથી થવું. અને આજ થોડાક વહેલા જાવ બરોબર ઘરે.
ઠીક છે, પણ પ્લીઝ હા, તમે પણ તમારું કામ કરતા જજો. આવી રીતે કામ બાકી રાખશો ને તો નહીં ચાલે. હા, પણ બંધ કરવું પડશે.
હા, બધી વાત સાંભળી સાંભળી મને ભૂલાઈ જાય.
હા, પતાવો હવે કામ આજનું, ભૂલાઈ જાય. હા, મેહુલભાઈનો ફોન આવ્યો હતો, એમનું પેમેન્ટ તમારે આપવાનું બાકી છે ને, તો એ પણ આપી દેજો પેલા.
હા,
દેવાંગ, અશોક, બોલાવો તમારી રૂપાળીઓને, મારે બધાને બેહાડીને આજે એક વાત કરવી છે.
હું વાત કરવી છે.
પણ લાવો ને પેલા બેવ જણની પરીઓને બોલાવો.
બોલાવીએ. હેતલ, હેતલ બહાર આવતો.
દામિની,
સાંભળશે ને, રીલિયું બનાવતી હશે પડી પડી.
બોલો
બેસ. બા
દામિની,
કઈ કહેવા માંગે છે, સાંભળી લે શું કહે છે.
બોલો બા.
આવા દે ને બીજીને.
હજી બાકી છે.
ઉતાવળી કેટલી છે? આટલી ઉતાવળ કામમાં રાખતા હો તો મારે આ નિર્ણય જ ન લેવો પડે આજે.
જરીક તો તમે સમજો.
શું થયું છે? કેમ રાડારાડ થાય છે બધાય?
થાય જ છે ને, બે વહુની રાડા રાડ સાંભળી સાંભળીને મારા કાન પાકી ગયા છે. એટલે મેં એક નિર્ણય લીધો છે, ચારેય જણા સાંભળી લેજો અને તમે બે ખાસ.
હા બોલો, શું નિર્ણય લીધો છે?
બોલો.
આ તમારી વહુઓને હવે કામ કરતા વાંધા આવે છે. બે જણના હાથ દુખે, પગ દુખે, નકરો ને નકરો આરામ જોઈએ. એક રસોઈ કરવી પડે ને એમાંય બેવ જણા બાધે છે, કામમાંય બાધે છે. એક કે હું નહીં કરું ને બીજી કે હું નહીં કરું. એટલે મેં એક નિર્ણય લીધો છે કે ઘરમાં એક કામવાળી રાખવી. એટલે આજ એ હમણાં નહીં બોલતી, મારી વાત પૂરી નથી થઈ.
હા,
એટલે મેં એક નિર્ણય લીધો છે કે મારે એક કામવાળી રાખવી છે. એટલે આ બેવ જણીઓએ ખાલી ઘરની રસોઈ સાચવવાની, કામવાળી બધાય કામ કરશે અને એનો જે પગાર નક્કી થાય એ તમારે બે ભાઈઓએ આપવાનો રહેશે. મારી પાસેથી કોઈ રૂપિયોય માગવાનો નહીં, કારણ કે બે જણે હાથમાં મહેંદી મૂકી
દેવાંગ, હું શું કહું છું, આ હું તો કામ કરું જ છું આ ઘરમાં, ભાભી નથી કરતા એટલે કામવાળીને પગાર અશોકભાઈને દેવો પડે ને.
હે
ઓ કામવાળી, યાદ છે ને હમણાં વાસણ ધોવાનું કીધું હતું, એ પણ નહોતા ધોયા.
એક
આળસમાં ને આળસમાં.
એ આળસ નહીં, સાંભળ, સાચી વાત છે આની.
જાણે ભાભી તો કામ કરી કરીને ઊંધા વળી જતા હશે.
એ બસ બસ હવે.
સીધી વળી જાઉં છું, ઊંધી નથી વળી જતી.
આ તો વળો ને અમને દેખાય.
આની જીભ તો જો તું, આ બધા બેઠા છે ને જો,
અરે પણ હા, હવે મોટા ભાઈ ખબર છે.
આ તો અશોકભાઈ તમારી બાયડી કેમ નથી બોલતી ને?
એ બોલે પણ હળવું હળવું બોલે.
શરૂઆત તમે કરીને એટલે મારે બોલવું પડ્યું.
અરે પણ શાંતિ રાખશો થોડી વાર.
આ તમારી પત્નીને કહો કે શાંતિ રાખે.
હા ભાભી, સમજાવું છું, તમે થોડી વાર શાંતિથી બેસો ને.
જો વાત એમ નથી, એક તો અવાજ એનો હાવ પતલો છે બરોબર, એટલે એને કેટલું આમ બળ કરવું પડે.
જોયું જોયું, આ ઘરમાં કામથી તો વાંધો હતો, હવે મારા અવાજથી વાંધા ઉપાડવા માંડ્યા માણસો.
અમને તમારાથી
એ ઝીણ અદી, સાચી વાત છે. તું બોલે છે ઝીણ અદુ, પણ અવાજ તો જો કેવડો મોટો છે, બધાય સાંભળે છે.
જો બસ કાંઈ વાંધો નહીં, તમે એ લોકોની સાઈડ લઈ લો, આમે ખબર છે આ ઘરમાં મારું કોઈ છે નહીં.
એક કામ કર,
એમ પણ બધા છે ને સાચા હોય ને એની જ સાઈડ લે.
એક કામ કર.
હરિશ્ચંદ્ર,
હા, પણ પેલા તું બોલી લે, બોલવા લાગ ને, જેટલું બોલવું છે એટલું બોલી નાખ એટલે વાત પતે અહીંયા.
ચાલુ કરી દો, કરી દો
તમે બધાની સાઈડ લઈ લો.
અરે પણ શાંતિ તો રાખ. અરે
આ તરત પલપલિયા પાડવાનું ચાલુ કરી દેશે. આ તમારી વહુને છે ને કઈ કહેવાતું નથી. જો ભૂલથી એક શબ્દ કહેવાય ગયો હોય ને તો મારું તો કોઈ છે જ નહીં, મને આમ ને મને તેમ ને.
જોયું જોયું, આ ભાભી કેવું કરે છે મારી હારે, આ રોજનું થયું.
હવે.
હા, પણ તું કરે છે જેવું, સાચી વાત છે.
આ શરૂઆત તો તમે કરાવીને.
અને હવે બોલતી ને કે હું એની સાઈડ લઉં, હું તો હાચાની હારે જ રહીશ.
વાહ બા વાહ, આ તમે એની સાઈડ લઈ લો. મને એમ હતું કે વડીલ હોય ને એ બે માણસને સમજાવે ઝઘડતા.
હા હા બસ કરો, આ તમારી બળતરામાં જો બાની મજા બગડી જાય.
એક મિનિટ, આ બેવ જણિયું કામ નથી કરતી તો હું બેવ જણની વચ્ચે બેહીને સમજાવતી નથી. આ તારાવાળી હું કહીશ ખબર, વાસણ ઘસતી નથી, એમાં વાંદા આટા મારે તો પાછી દોઢ દાતારની દીકરી કે લે વાંદાને ખાવાનું ન જોઈએ એટલે હું નથી ઘસતી. હવે એવા વાંદા ભરેલા વાસણમાં તમે બધા જમો છો, લ્યો.
બુદ્ધિ.
અરે પણ વાસણ પડ્યા છે તો હું ધોઈ નાખીશ ને મારા રીતે. આ ભાભી તો
અરે પણ શાંતિ રાખ ને. આ શું ક્યારની સવાલ સામે જવાબ આપે છે, કઈ સમજણ નથી પડતી તને? ક્યારનો કહું છું ચૂપ બેસ, ચૂપ બેસ. જુઓ, હા ઘરમાં નોકરાણી રાખવાની છે ને તો નોકરાણી આવી જશે કાલથી. હા, જેને આરામ કરવો હોય આરામ કરી લેજો. ખોટ ખોટા ક્યારના એકબીજાની ઉપર હાલ નાખો છો તે.
હા જોયું, અશોકભાઈ એની વાઈફને એક શબ્દ નથી બોલ્યો.
અરે પણ બસ કર દે હવે. શું ક્યારની મંડાઈ પડી છે? આમ ને તેમ ને સવાલ સામે જવાબ તૈયાર રાખીને બેઠી છે તે. અરે થોડી વાર તો શાંતિ રાખ, કોઈને બોલી તો લેવા દે. કોઈનું સાંભળતી નથી તે, લબ લબા લબ લબ લબા લબ ક્યારની બોલે જાય છે. જુઓ, 100 વાતની એક વાત છે, આ ઘરમાં બંને વહુઓમાંથી કોઈને પણ કામ કરવાની ઈચ્છા નથી, વાંક આનો છે તો એટલો વાંક ભાભીમાનો પણ છે, અને ભાભીમાનો વાંક છે એનાથી ત્રણ ગણો વાંક આનો પણ છે. કોઈની હું પક્ષપાત કરતો નથી. હા, ઘરમાં બા તમે કહ્યું ને એ પ્રમાણે નોકરાણી લાવી દઈશું, નોકરાણી બધા કામ કરશે, તમે બંને વહુઓ આરામ કરજો. અને જો કદાચ ભૂલે ચૂકે તમને એમ મનમાંથી ઈચ્છા થાય કે આ કામ મારે કરવું છે તો કરજો, નકર પછી આરામ, બિંદાસ બેસજો.
પણ નોકરાણી,
અને
બેવ ભાઈઓ સાંભળી લ્યો, કામવાળી રાખો અને પછી આ બેવ જણી પાડાની જેમ વધે ને તો જીમમાં નહીં મોકલતા, ઝાડુ પોતા કરાવજો.
પણ ઘરમાં નોકરાણી આવે એનાથી તો મને કોઈ ઇશ્યુ જ નહોતો ને શરૂઆત તો.
હા
હા હા, સોરી, એમના વતી હું માફી માંગુ છું.
હા,
હા, ખોટે ખોટું તું શાંતિથી બેસ ને.
વાહ, એટલે બધો વાંક મારો જ ને એમને?
હા
આ ઘરમાં મારું કોઈ છે જ નહીં.
અરે
હા, એ તે લગ્ન નથી કર્યા આની યારે? ઈ કે મારે ઘરમાં આ કયું છે.
જય શ્રી કૃષ્ણ શેઠ.
જય શ્રી કૃષ્ણ બેન. બા,
હા, ઉપાડ આપો ને.
ઉપાડ હજી તો 15 દિવસ નથી થયા, મેં તમને આગળ ઉપાડ આપ્યો તો એને.
પણ ઘરમાં જરૂર હોય ને શેઠ, ગરીબ માણસ અમે, બે ટકનું લાવીને બે ટક ખાવાવાળા, એ અમને ઉપાડની જરૂર પડે. હા, શું છે, બિચારા મારા ધણી કામ કરે, હું કામ કરું, પણ અમારે હા છોકરા છે એ નથી, એ વાત અલગ છે, પણ ગામડે અમારે થોડું મોકલાવવું પડે ને, હે, એટલે આપો ને શેઠ, પ્લીઝ પ્લીઝ.
હા, પણ તમે જુઓ તો ખરા કેવી રીતે બેઠા છો. ઓફિસમાં કોઈ ક્લાયન્ટ આવશે તો કેવું લાગશે? આ સીધા બેસો ને સરખા.
આ શેઠ, આ છે ને આમ ટાટિયા લબડાવીને બેહવાની આદત નથી ને, એટલે હવે આપણે ક્યાં હવે આ ઘર જેવું તો ના થઈ ગયું.
કેટલા આપવાના છે ઉપાડમાં બોલો?
5,000 આપી દે.
ઉપાડમાં આખે આખો પગાર માગી લેવાનો?
હા લે, તે એમાં હું થઈ ગયું?
શું? હા,
પગાર તારે ન દેતા, બીજું શું હોય?
જુઓ, મારે છે ને મારા મોટા ભાઈને પૂછવું પડે, આવી રીતે આપી ના શકું, પણ 2000 રૂપિયા રાખો, બાકીના પછી સમજી લઈશું.
સારું તણે તમે બે આલા તો બે, અમાર જેવા ગરીબ માણસને કેટલું ટેન્શન હોય તમને ખબર છે? આ અમારા ઘરમાં ખાવા ખીચડી ન હોય, અમારે હાજે આમ લાવવું પડે, થોડું થોડું લાવીએ ત્યારે અમારા ઘરમાં ખાવાનું થાય, તમને ખબર છે? આ મારે કામ કેટલા, મને કશે બીજે કામ નથી મળતા છે, નહીંતર હું તો એક કામે જીવું નહીં.
એક મિનિટ, એક મિનિટ, તમારે કામની જરૂર છે ને?
હું હાસ તો મને તો કામ મળે તો હું 10 ઘરના કામ કરું એમ છું.
ઘરના કામ કરી શકો? મતલબ
બધુંય હંધુય આવડે, કચરા પોતા વાહણ કપડા. હા, રસોઈમાં થોડો આપણો હાથ ટૂંકો પણ કરી રાખીએ ખરા પાછા, પણ ભાવે ન ભાવે એમ.
એટલે જુઓ, આવડે ના આવડે. હા, શું છે?
હા, બસ માફ કરજો, પેલી આદત છે ને આમ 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 કરવાની, તે થઈ જાય.
માફ કરજો, માફ કરજો, બીજી વાર નહીં થાય. હા બોલો બોલો, હું છે?
હા, હું તમને એમ કહેવા માંગુ છું કે ઘરના કામકાજ જો પરફેક્ટ રીતે તમને આવડતા હોય ને તો મારે તમને કામ આપવું જ છે.
હે,
અમારી ઘરે નોકરાણીની જરૂરિયાત છે જ તે, પણ જો સરખી રીતે કામકાજ આવડતા હોય ને તો. કારણ કે ઓલરેડી હું છે ને મારા ઘરમાં મારી પત્ની અને મારા ભાભીથી ત્રાસી ગયો છું. હા, જો તમે ઘરમાં આવશો ને તમને કામકાજ નહીં ફાવતા હોય ને તો પણ અમારા ઘરમાં ડખો રહેશે જ, કારણ કે તમને કામ શીખવવું પડશે ને. હા, તમને કામ કોઈ નહીં શીખવે, નહીં મારી પત્ની શીખવે કે નહીં મારા ભાભી શીખવે.
કેવી વાત કરો છો? મને કામ ન આવડે? 58 ઘરના કામ કર્યા છે, 58. અને
58 ઘરના કામ કર્યા પણ છતાંય તમને રાંધતા નથી આવડતું.
હા, રાંધવાનું કામ નહોતું ને ત્યાં આગળ, મારે કચરા પોતા વાસણ કપડાં કરતી હતી. પણ હું શું કહું છું શેઠ, તમારે ત્યાં હંધુય કામ કરી લે, ખાવાનું, કપડાં, વાસણ, કચરા પોતા, ઝાપટ ઝુપટ, હા, અને કપડાં અસ્ત્રી કરી દે.
સાફ સફાઈ. હા,
પણ મારો પગાર થોડો પોસાય તમને?
કેટલો લેશો પગાર? મતલબ કે અહીંયા તમે આવો છો, આ થોડું ઘણું કામકાજ કરો છો, એના 5000 રૂપિયા આપું છું.
પણ તમારે ત્યાં અહીંયા તમારે કચરા પોતા જ કરવાના ને, આવડી ઓફિસ ને પેલો હોલ ને પાછળનો હોલ, આટલું જ કરવાનું છે, એટલે 5000 બરાબર છે. તમારે ત્યાં મારે કલાકનું કામ હોય, પણ તમારા ઘરે મારે આખો દી રહેવાનું કે નહીં?
હા, તો ત્યાં કેટલા લેશો તમે કયો ને?
ગણતરી કરી લો પછી કહું, 2 મિનિટ દ્યો. 20,000.
20,000. 20,000માં 3 કામવાળીઓ આવે, 3.
પણ શેઠ, આ 20,000માં ત્રણ આવે ત્યાં ત્રણ ત્રણ કામવાળીનું કામ હું એકલી નહીં કરું. સારું ચાલો, તમારું નહીં મારું નહીં, 18,000 રાખો. જો 5 અહીંના ને 18 ત્યાંના, તેવી હાલ દેજો. નક્કી?
ઉધડું આપવાનું થાય છે, બેના થઈને 12,000 રૂપિયા આપીશ. આગળ એક પણ રૂપિયો નહીં આપું. જો પાકું હોય તો આ પાડો, નકર ના પાડો, હું બીજાને બોલાવી લઈશ.
15 તો રાખો, 15 15 15, બે ના થઈને 15 15.
સારું, હા, વર્ષોથી કામકાજ કરો છો ને એટલે 15 આપીશ, પણ જોજો કામકાજમાં જરાય ભૂલચૂક ના થવી જોઈએ.
હું શું કહું?
અને ખાસ વાત એ કે મારા બાનો અને મારી બૈરીનો બંનેનો સ્વભાવ એકદમ આમ તમને કહું ને તો કાટ મારી ગયેલો છે, કાટ મારી ગયેલો, વિરુદ્ધ.
અરે વિરુદ્ધ
હા, એકદમ વિરુદ્ધ. એટલે તમારે છે ને ક્યારેય પણ કોઈની પણ બાબતમાં ગુસ્સે નહીં થવાનું, શાંતિથી બધાની વાત સાંભળવાની, બધા જ કામ પરફેક્શન સાથે કરવાના. અને હા, આવી રીતના ઉપાડ નહીં માંગવાનો. હા, તમને મહિનો થશે ને એટલે પગાર તમારા હાથમાં મળી જશે, ઉપાડ નહીં મળે.
શેઠ, આ 2000 આપીને તમે એમ બતાવો છો કે તમે ઉપાડ આપ્યો છે? અમારા જેવા ગરીબ માણસની હાય હું કેમ લો છો?
અરે હાય નથી લેવી, પણ અહીંયા અમારી પાસે પણ એડજસ્ટમેન્ટ હોવું જોઈએ ને. તમારો પગાર દર મહિને કરવાનો હોય.
એ હા, ચિંતા ન કરો, કાલથી તમારા ઘરે આવી જાય. હા, કહી દેજો ઘરે.
પાકું.
અને સાંભળો, બે ટાઈમનું જમવાનું તમારે ત્યાં હો પાછું.
હા, હા હા, અને ટિફિન પણ લેતા જજો, બચ્ચું કુચ્ચું હોય તો તમારે તમારા હસબન્ડ માટે ટિફિન
હા, વધેલું ઘટેલું તો અમે કોઈના ઘરનું નથી ખાતા અમે.
સ્પેશિયલ બનાવજો, સ્પેશિયલ કે વધે.
એ અને સાંભળો સાંભળો, આ બે ટાઈમનું દૂધ એ તમારે ત્યાંનું હો.
હા,
હા, હું સવાર 500 ગ્રામ ને સાંજે 500 ગ્રામ પીવું છું. હું શું કહું તમને
ના ના, તમે આ 500 ગ્રામ શું કામ પીવો છો? હા, બબે ત્રણ ત્રણ બાટલી પીવો ને.
એમ? હા, તો તમને ગમે એ પીવડાવજો, પણ સાંભળો તો ખરા, હું શું કહું, સંપ રાખીને તમારા ઘરમાં જો બધાને કહેવાય એક કરી દઉં, સમાધાન એ બીજું આપણું નામ છે.
હા હા, વાહ, સમાધાન બીજું તમારું નામ છે.
<laughs>
હા, તમારા ઘરમાં આવ્યા પછી કેટલું થાય છે ને અમારા ઘરમાં, હવે તો એની ઉપર જ આધાર રાખે છે.
શું થયું? તમને કામવાળી મળી કે ના મળી?
હા, એ ખુશ ખબર આપવા માટે તને અહીંયા બોલાવી હતી. જો, કામવાળી મળી ગઈ છે. હા, મારી ઓફિસમાં જે કામવાળા બેન આવે છે ને, એમની સાથે મેં બધી જ વાતચીત કરી લીધી છે. એ ઘરમાં આવીને બધું જ કામકાજ કરી નાખશે, કોઈને કંઈ કહેવું નહીં પડે, કોઈ કામ ચીંધવું નહીં પડે. અને આ ખાસ, હા, તારી જે ટેવ છે ને બકબક કરવાની, પ્લીઝ હા, મહેરબાની કરી કરીને એમનું માથું નહીં ખાઈ જતી.
એટલે તમે કેવા શું માંગો છો એ કયો ને મને સીધી રીતે.
કહેવા એ માગું છું કે આપણે પછી બેઠા હોઈએ ને એમ કહીએ કે ઓ બેન આવો ને, હા જરા એસીનું રિમોટ આપો ને, એવા કામ ના ચીંધવાના હોય.
હા તો
કામવાળા હોય તો એ કામવાળાનું કામ કરીને જતા રહેશે, વધારે કંઈ કામકાજ ચિંતી નહીં.
જુઓ, આ કામવાળી શું કરવા આપણે આ ઘરમાં લાવીએ છીએ કે અમારે કામ કરવું ના પડે? એટલે કામવાળી હોય તો આપણે કામ તો સીંધવું કે નહીં? તો શું મારે સોફા ઉપર બેસીને એની આરતી કરવી?
ના ના, આરતી કોઈની કરવાની નથી, પણ સોફા ઉપર બેઠા બેઠા ઓર્ડર પણ નથી ઠોકવાના, હું તને એ કહું છું.
મને ખબર પડે. આ તમે મને ગાંડું સમજો છો?
તું ગાંડી નથી, હકીકતમાં તો તું બધાને ગાંડા કરી નાખ ને એમાંની છો.
જુઓ, હું તમને શું કહું છું, હા, કામવાળીએ સેલેરી કેટલી કીધી છે? અશોકભાઈ પાસેથી લેજો હો. આ કઈ મારા એક હાટું થઈને કામવાળી નથી લાવતા તમે લોકો આ ઘરમાં.
આપી દેશે, મોટા ભાઈએ કીધું છે કે જે કંઈ પણ ખર્ચો થશે ને એ બંને ભાઈઓ સરખા ભાગે વેચી લઈશું. એટલે તારે છે ને આ બાબતને લઈને પણ ભાભી સાથે ઝઘડો કરવાનો નથી, યાદ રાખજે.
એટલે ટૂંકમાં હું જ ઝઘડાળું છું એમ કહી દો ને તમે કે આ બધું જે થઈ રહ્યું છે એ મારા રીતે જ થઈ રહ્યું છે. આ ભાભી તો દૂધના ધોયેલા છે.
હેતલ, તું મહેરબાની કરીશ, હા બોલ ને તો જરા ધીમું ધીમું બોલીશ. આ તારા બધા શબ્દો વાગે છે અહીંયા મગજમાં, અને તારી પાસે 5 મિનિટ બેઠા પછી મને શું થાય છે ખબર છે? આ સામે કોઈ પણ આવે ને તો ગુસ્સા સિવાય વાત નથી નીકળતી.
તમે મારા ઉપર જ ગુસ્સો કરી લો,
હા, કરવા દે તો ને. હા હા, કોઈનો બોલવાનો વારો નથી આવતો, તારી પાસે બેઠા હોઈએ ને તો.
પણ તમે કેવી શિખામણ આપો છો તમને એટલી નથી ખબર પડતી. હા, કામવાળી આવે તો ઓર્ડર નહીં ફાડતી, તો કામવાળીને આપણા ઘરમાં શું કરવા લાવીએ છીએ?
જો, મને ખબર હતી કે તને મારી વાત સમજાણી જ નહીં હોય અને સમજવા માંગતી નહીં હોય, કદાચ બની શકે તો. એટલે છે ને હું તને એમ કહું છું કે કામવાળા બેન આવે ને તો નાના મોટા કોઈ પણ અમુક અમુક કામકાજ હોય ને આપણે આપણી રીતે પતાવી નાખવાના. દાખલા તરીકે આ ખબર છે, કવર આપણે ચડાવી નાખવાના, અહીંયા ઓછાળ આપણે પાથરી દેવાનું, અને ખાસ કરીને પડદો આપણે ઢાંકવાનો, આપણે બંધ કરવાનો, આપણે જ ખોલવાનો. અને બીજું, આ મંદિરની પૂજા અર્ચના જે કંઈ પણ કરીએ ને એ બધું આપણે કરવાનું, કામવાળા પાસે નહીં કરાવવાનું, એ કામ કરવા આવે છે. હા,
મને એટલી તો ખબર પડે છે કે કયું કામ આપણે કરવું અને કયું કામ વાળા પાસે કરાવવું.
તો પછી ક્યારની શું કામને એકનો એક મુદ્દો લઈને બેઠી છે કે
પણ તમે શું કરવા નહીં સમજાવવાનું સમજાવો છો? આ જેને સમજાવવાનું છે એને તો તમે કઈ કહેતા નથી. આ અશોકભાઈને કે ભાભીને તો તમે એક શબ્દ નથી કહેતા, નથી બાને કઈ કહેતા.
એ કોઈને કંઈ કહેવાનું નથી. હાથથી આ ઘરમાં છે ને જેમ હું કહું છું ને એમ જ કરવાનું છે, અને ના કરવું હોય ને તો જતી રહેજે તારા પિયર. આ વારા ઘડીએ મને ધમકીઓ મારતી હતી ને કે મારા પિયર જતી રહીશ, પિયર જતી રહીશ, તો જા જતી રહે.
તમને લોકોને એટલું જ જોતું છે કે હું મારા પિયર વહી જાઉં ને તમે લોકો જલસા કરો, એટલે હું તો નથી જવાની.
ખબર જ હતી ખોટે ખોટી ધમકીઓ મારે છે અમને લોકોને ડરાવવા માટે, પણ આ હવે છે ને મને પણ તારા તારા ડરાવવાથી કે બોલવાથી કોઈ ફરક નથી પડતો. જા.
જો મારે જવું હોય ને તો હું હમણાં જઈ શકું છું, પણ ના ના, હું મારા પિયર જઈશ ને તો અહીંયા મારી કેટ કેટલી વાતો થશે, કેટ કેટલું કપાશે, એટલે મારે તો રહેવું જોઈએ ને વાતો સાંભળવા.
હા, વાતો સાંભળવા નહીં, ઝઘડાઓ કરવા રહેવું જોઈએ ને. તારે મુદ્દલ તો છે ને આ ઘરમાં કોઈ પણ હિસાબે ઝઘડો જોઈએ છે, ઝઘડો. હા જો ને, કેટલી શાંતિથી વાતચીત કરતો હતો તારી સાથે, કેટલું સમજાવતો હતો, પણ આ બાબતને લઈને પણ તે મારી સાથે ઝઘડો કર્યો તો તું ભાભીમાં સાથે શુંનું શું નહીં કરતી હોય.
એટલે તમને ભાભીની જ બળતરા થાય છે બધી?
તો થાય જ ને. આ ભાભી આ ઘરમાં વર્ષોથી રહેતા હતા, ક્યારેય કોઈ દિવસે ટાંકણી પડી હોય ને તો પણ ઘરમાંથી અવાજ નથી આવ્યો.
હા, ભાભીનો જીભડો કાંઈ ઓછો નથી. અને અશોકભાઈ તમારી મોઢે સારા રહેતા હશે, બાકી તો મને ખબર છે કે એ પાછળથી તમારું બહુ કાપતા હતા.
તો ભલે કાપે, મારા મોટા ભાઈ છે અને મને કંઈ પણ કહેશે અને મારી કોઈ પણ વાતો કાપશે ને તો મને કોઈ ફરક નથી પડવાનો. અને આમેય તે, હા સિરિયસલી, મને મારા ભાઈના કોઈ પણ બાબતથી કંઈ ફરક નથી પડતો.
સિરિયસ?
હું અને મારા ભાઈ અમે લોકો સમજી લઈશું. હો.
હા, સાચું કહું ને દેવાંગ, તો મને તો લાગતું જ નથી કે આ ઘરમાં મારું કોઈ છે. હા, તમે મને સપોર્ટ નથી કરતા, કોઈ મને સપોર્ટ કરવા તૈયાર કેમ નથી થતું?
ભગવાન, આ નમૂનો મારા માટે જ બાકી રાખ્યો તો? હે, આનું કોઈ છે નહીં એમ કે છે. આ બધું એના કારણે તો થઈ રહ્યું છે. અને જ્યારે
મારી એકલીના કારણે નથી થઈ રહ્યું હો આ બધું.
તો
આ ભાભી કામ નથી કરતા એના માટે કામવાળી લાવો જ છો તમે.
હા તો બસ હવે શાંતિ રાખને, કામવાળી આવી જશે કાલથી. તું આરામ કરજે, સૂતી રહેજે આખો દિવસ, ઊભી જ નહીં થતી. પથારીમાંથી ઊભી થાય તો ઉપાધિ થાય ને.
હું એવું જ કરીશ, એટલે મારા નામના ઝઘડા થવાનું જ બંધ થાય, એટલે ખબર પડે ને કે ઝઘડા હું કરું છું કે ભાભી ઊભા કરે છે.